નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. ખ્યાતિકાંડનો મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો છે અને દાણીલીમડા કોંગ્રેસના ધારાસભ્ય ગૃહમાં સવાલ કર્યો છે. શૈલેષ પરમારના સવાલ પર આરોગ્ય મંત્રીનો જવાબ છે. પીએમ જય યોજના હેઠળ હાલ કાર્યવાહી ચાલી રહી છે. એકત્રીસ મહિના સુધી જે કાર્ય કરાયું છે તેની તપાસ યથાવત છે. કોંગ્રેસના અમિત ચાવડાએ પણ ગૃહમાં ઉઠાવ્યા છે સવાલ. સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટની તપાસ કરાઈ કે નહીં, આ યુનિટથી પણ તપાસ થવી જોઈએ. તો એકના એક દર્દીને અલગ અલગ બતાવી પૈસાનો ખેલ ખેલાયો છે. જવાબદારો સામે માનવ વધનો ગુનો નોંધાશે કે નહીં, ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચાલશે કે નહીં, આ સવાલ પૂછ્યા છે. આ અંગે વધુ update મેળવીશું સંવાદદાતા ગૌતમ પાસેથી. જી ગૌતમ, ગૃહમાં જે મુદ્દો ખ્યાતિકાંડનો ઉઠ્યો હતો તેને લઈને વિરોધ પક્ષે વેધક સવાલો પણ કર્યા છે.
ચોક્કસથી કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ખ્યાતિકાંડને મુદ્દે ગૃહમાં જે પ્રશ્ન જે છે તે ઉઠાવ્યો છે, જે અંતર્ગત state anti fraud unity unity દ્વારા ખ્યાતિકાંડ હોસ્પિટલમાં કોઈ તપાસ કરવામાં આવી છે કે કેમ તે અંતર્ગતનો એક પ્રશ્ન કર્યો હતો. એકના એક દર્દીને અલગ અલગ દર્શાવીને પૈસા લઈ લેવામાં આવે છે તે પ્રકારનો પણ એક પ્રશ્ન ઉઠાવ્યો હતો. ખ્યાતિ હોસ્પિટલના જવાબદાર સામે માનવ વધનો ગુનો ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવશે કે કેમ, આ પ્રકારના ત્રણ જે પ્રશ્નો જે છે તે ગૃહની અંદર ઉઠાવવામાં આવ્યા હતા અને તે અંતર્ગતનો જવાબ જે છે તે ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યો હતો. તેમાં ઋષિકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નાના મોટા વિષયો સાથે જનરેટ કર્યું હોય તેમાં કેગનો report આવેલો છે અને આધારે બાયોમેટ્રિકના આધારે એકને એક દર્દીને બે વાર ટર્મિનેટ લીધા હોય તે પ્રકારની વાત જે છે તે પણ કરી હતી. કેગના અહેવાલ થકી જવાબ આપવામાં આવશે તે પ્રકારની વાત ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવી હતી. કેગના report એ અગાઉ પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું તે પ્રકારની વાત અમિત ચાવડાએ કરી હતી. તેના જવાબમાં જણાવ્યું હતું કે એસઓપી ક્રિમિનલ એક્ટમાં તેની જોગવાઈ કરવામાં જોગવાઈ કરી છે અને તેને આવરી લેવામાં આવશે, આ પ્રકારની વાત જે છે તે કરવામાં આવી હતી. આમ ખ્યાતિકાંડનો મુદ્દો ફરી એકવાર ગૃહમાં ઉઠ્યો હતો અને તેમાં અમિત ચાવડા દ્વારા વેધક વેધક પ્રશ્નો જે છે તે કરવામાં આવ્યા હતા અને તેનો જવાબ ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યો હતો.
જી, આરોગ્ય મંત્રીએ તેમના જવાબમાં કયા મુદ્દાને ટાંક્યા છે ખાસ?
આરોગ્ય મંત્રીએ તેમના જવાબની અંદર વિવિધ મુદ્દાઓ જે છે તે ટાંક્યા છે અને તે અંતર્ગતની વાત કરવામાં આવે તો કુલ બાવીસ હોસ્પિટલને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરી છે તે પ્રકારની વાત જે છે તે પણ કરી છે. બોતેર માંથી અઠ્યાવીસ હોસ્પિટલ સસ્પેન્ડ હોવાની વાત જે છે તે પણ કરવામાં આવી છે. આ ઉપરાંત જે વાત વાત કરીએ તો પીએમ યોજના અંતર્ગત હાલ કાર્યવાહી ચાલી રહી છે તે અંતર્ગતની વાત જે છે તે પણ કરવામાં આવી હતી.
જી
એકત્રીસ મહિના સુધી જે કાર્યવાહી કરવામાં આવ્યું છે તેની તપાસ પણ કરવામાં આવી રહી છે તે પ્રકારની વાત.
જી બિલકુલ, તો આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે વિરોધ પક્ષે સવાલ કર્યા છે ખ્યાતિકાંડને લઈને તેનો જવાબ આરોગ્ય મંત્રીએ આપ્યો. ગાંધીનગરમાં ટેટ પાસ ઉમેદવારોનો વિરોધ છે. પાંચ માંગણીઓને લઈને ગાંધીનગર ખાતે આ વિરોધ થઈ રહ્યો છે. સરકારે પડતર માંગણીઓ ન સ્વીકારતા રાજ્યભરના ઉમેદવારોનો વિરોધ છે. પાંચ પડતર માંગણીઓ છેલ્લા ઘણા સમયથી પડતર છે.
નવથી બારના શિક્ષણ સહાયકનું પીએમએલ અને ડીવી શેડ્યુલ પ્રસિદ્ધ કરો તેવી માંગ થઈ રહી છે. ધોરણ એકથી આઠ વિદ્યા સહાયકમાં કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓનું લિસ્ટ જાહેર કરવાની પણ માંગ થઈ રહી છે. અંદાજિત પાંચ હજાર સાતસો જૂના શિક્ષકો અને બારસો આચાર્યની બદલી કેમ્પના અંતે ખાલી પડતી જગ્યાઓ ચાલુ, તો શિક્ષણ સહાયકમાં જગ્યા વધારા રૂપે સામેલ કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. ગત વર્ષ મંજૂર થયેલ બે હજાર સાતસો પચાસ વિદ્યા સહાયકને ચાલુ ભરતીમાં જગ્યા વધારા રૂપે સામેલ કરવામાં આવે. ઉનાળુ વેકેશન પહેલા શિક્ષક ભરતીની તબક્કાવાર સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી નિમણૂક પત્રો એનાયત કરવામાં આવે તે પ્રકારની માંગ છે.
વીસ હજાર જેટલી જગ્યા ખાલી છે. એક થી પાંચમાં એક થી પાંચમાં વીસ હજાર જગ્યા ખાલી છે. પાંચ હજાર ની ભરતી આપી છે. એક થી પાંચમાં વીસ હજાર જગ્યા ખાલી છે.
એક થી બાર ની ક્રમિક ભરતી કરે, તાત્કાલિક ડોક્યુમેન્ટ વેરિફિકેશન નું કાર્ય પૂરું કરે, ઉનાળા વેકેશન પહેલા હાજર કરે, એ મારી માંગ છે.
અમારી મુખ્ય માંગ એ છે કે જગ્યા વધારો કરવામાં આવે. હાલની પરીક્ષા હાલની અંદર જે ભરતી આપેલી છે એમાં ફક્ત ને ફક્ત બાર હજાર જ ભરતી આવેલી છે, જ્યારે હાલમાં શિક્ષણ ખાતાની અંદર એક થી આઠ ની અંદર એક થી પાંચ ની અંદર બાવીસ હજાર જગ્યા ખાલી છે અને એ જગ્યા છે એમાં વધારો આપવામાં આવે, અમારી આ મુખ્ય માંગ છે.
સર ખોટા વાયદા કરે છે શિક્ષણ મંત્રી. આજ સુધી બે વર્ષ થયા, ભરતીનું કોઈ ન્યાય પડેલ નથી અમને.
એક થી પાંચમાં જગ્યા વધારો કરવામાં આવે અને અમારી માંગ જલ્દી પૂરી કરવામાં આવે.
પહેલાં તો જે કુબેરભાઈ ડિંડોર સાહેબ બોલ્યા કે એક મહિનામાં અમે ભરતી પૂર્ણ કરીશું, પણ આજ સુધી એનો કોઈ ડીવી કે એની કોઈ માહિતી આપવામાં અમને ચોક્કસ આવતી નથી. અંધારામાં જ રાખી રહ્યા છે. અમારી સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. રજૂઆત કોઈ બાકી જ રાખી નથી, કોઈ રજૂઆતમાં કશું બાકી જ રાખી નહીં, પણ આ મનસ્વી રીતે વર્તન કરે છે. કોઈ રીતે કોલ કરે તો કોલ પર ઉઠાવતા નથી ને અલગ અલગ જવાબ આપવામાં આવે છે.
કોને કોને આપણે રજૂઆત કરી ચૂક્યા છે?
અમે શિક્ષણ શિક્ષણ વિભાગના તમામ જે નિયામક છે, શિક્ષણ મંત્રી છે, દરેકને અમે અમારી રજૂઆત કરેલી છે અને અમને અમને આંદોલન કરવું ગમતું નથી. આ સરકારે અમને આંદોલનકારી બનાવ્યા છે. આ સરકાર જે છે એ સરકારે ગમે તેટલો અભ્યાસ કરો કે ઉચ્ચ ડિગ્રી મેળવો, પણ અહીંયા અહીંયા આવીને તમે ભીખ માગો નોકરી માટે, અમારે અમારી પાસે આવીને ભીખ માગો, આવું આ લોકો વર્તન કરે છે.
તો ટેટ ટાટના ઉમેદવારોનો વિરોધ, આ સાથે જ શિક્ષણ રાજ્યમંત્રીએ પણ નિવેદન આપ્યું છે. જાહેરાત પ્રમાણે જ ભરતી કરવાની પ્રફુલ પાનસેરિયાએ હૈયાધારણા આપી છે. તો કોઈની દોરવણીમાં આવીને શિક્ષકોને આંદોલન ન કરવા માટે પણ અપીલ કરી છે.
કોઈક જગ્યાએ એકાદ બે મહિના લેટ થયું છે, એના અનેક કારણો છે. એમાંનું એક આચારસંહિતા પણ હતું, જે ચોવીસ હજાર સાતસો ભરતી કરવા માટે સરકારે જે બાંહેધરી એટલે જાહેરાત કરી છે પૂર્ણ રીતે થશે. તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે સરકાર તમામ પ્રકારની પ્રોસેસ શરૂ કરી છે, એમની જાહેરાત આપી દીધી છે, માટે કોઈ લોકોના દોરવણીમાં આવીને આવા આંદોલનમાં જોઈન્ટ ન થવું જોઈએ, કારણ કે સરકારે જે કમિટમેન્ટ ચોવીસ હજાર સાતસોનું આપ્યું છે એ ચોક્કસ પ્રકારે ભરતી થશે, થશે ને થશે.
તો ગાંધીનગરમાં ટેટ પાસ ઉમેદવારોનો વિરોધ, પાંચ માંગણીને લઈને ગાંધીનગર ખાતે વિરોધ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો ત્રણ અલગ અલગ આ તસવીરો. તો ખ્યાતિકાંડના વિરોધમાં પણ કોંગ્રેસના ગાંધીનગરમાં દેખાવ. કોંગ્રેસના ધારાસભ્યએ ડોક્ટર બનીને દેખાવ કર્યા. બે ધારાસભ્યોએ દર્દી બનીને વિરોધ કર્યો. વિધાનસભા પરિસર બહાર તેઓએ વિરોધ કર્યો. તો ગાંધીનગર ખાતે વીસી કર્મચારીઓ સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પર બેઠા, પોતાની પડતર માંગ સાથે પહોંચ્યા. સત્યાગ્રહ છાવણી છેલ્લા આઠ વર્ષથી અહીં કર્મચારીઓના પડતર પ્રશ્નોનો નિકાલ ન આવતા આંદોલનના માર્ગે છે વીસી કર્મચારીઓ. વીસીને પગારના બદલે અપાઈ રહ્યું છે કમિશન. કાયમી પગાર, સરકારી લાભ, કોરોનામાં મૃત્યુ પામેલાને વળતર સહિતના મુદ્દાની માંગ છે. દેખાવકારોની પોલીસે અટકાયત પણ કરી હતી. મહેસાણાના ઊંઝા હાઈવે પર હિટ એન્ડ રનમાં એક વ્યક્તિનું મોત થયું છે. રાવલ પેટ્રોલ પાસે એક વ્યક્તિ રોડ ક્રોસ કરતો હતો અને ત્યારે અજાણ્યા ટ્રકે અકસ્માત સર્જ્યો. હાઈવે ક્રોસ કરતો અજાણ્યો વ્યક્તિ અકસ્માતનો ભોગ બન્યો છે. શરીર ઉપરથી ટાયર ચડાવી વાહન ચાલક ફરાર થઈ ગયો. અકસ્માતનો ભોગ બનેલા અજાણ્યા વ્યક્તિનું મોત નીપજ્યું છે. તો અજાણ્યો વાહન ચાલક હિટ એન્ડ રન સર્જીને ફરાર થઈ ગયો છે. હિટ એન્ડ રનની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો દ્રશ્યો આપ જોઈ શકો છો. હિટ એન્ડ રનની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. રોડ ક્રોસ કરતી વખતે ટ્રક ચાલક એ વ્યક્તિને ટક્કર મારી અને ફરાર થઈ જાય છે. બીજો વ્યક્તિ ત્યાંથી ખસી જાય છે, માટે તે બચી જાય છે. તો એક વ્યક્તિનું મોત થયું છે. તેઓ હાથ પણ બતાવે છે, પરંતુ ટ્રક ચાલક સ્પીડમાં હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વધુ update મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, ખાસ કરીને અકસ્માતમાં મોટે ભાગે અકસ્માતો જે થતા હોય છે તેમાં રફતાર એક મોટું કારણ સામે આવતું હોય છે. અહીંયા પણ એ જ દેખાઈ રહ્યું છે.
ચોક્કસથી સંધ્યા, જણાવ્યું કે ઊંઝા હાઈવે પર હિટ એન્ડ રનની જે ઘટના હોય છે તે ઘટના સામે આવી છે. ઊંઝાના રાવલ પેટ્રોલ પંપ પાસે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં અજાણ્યા ટ્રક દ્વારા અકસ્માત સર્જ્યો હતો. હાઈવે ક્રોસ થતા અજાણ્યા ઇસમ હોય છે આજે આ અકસ્માત ભોગ બન્યો છે. અજાણ્યા વાહન ચાલકે રાહદારીને કચડી નાખ્યો હોય તેવી જે ઘટના હોય છે તે સામે આવી છે. ચોક્કસથી આજે ભારે સ્પીડ હોવાના કારણે આ અકસ્માત સર્જાયો તેવું હાલમાં પ્રાથમિક લગાવી શકાય છે, પરંતુ એક બાદ જે અકસ્માતો થઈ રહ્યા છે તેના કારણે જે લોકો હોય છે તેમને જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે. જી.
જી, આપનો આભાર. ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરોના કિમિયા. મહારાષ્ટ્રથી ગુજરાતમાં ઘુસાડાતો હતો દારૂ જે પકડાયો છે. નર્મદામાં પિસ્તાળીસ લાખ રૂપિયાનો દારૂનો જથ્થો પકડાયો છે. દારૂ ઘુસાડવા માટે બુટલેગરોની મોડસ ઓપરેન્ડી. પોલ્ટ્રી ફાર્મના પાંજરા નીચે બનાવ્યું હતું ચોરખાનું. ઉપર મરઘા અને નીચે વિદેશી દારૂનો જથ્થો સંતાડ્યો હતો. જો કે પોલીસની નજરથી તેઓ બચી ન શક્યા. તો આપ જોઈ શકો છો કઈ રીતે કઈ મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી રહી છે દારૂનો જથ્થો છુપાવવા માટે. અને હવે વાત કરીશું હીટ વેવની ચેતવણીની. ગરમીને લઈ ambalal patel એ મોટી આગાહી કરી છે. ફેબ્રુઆરીના અંતમાં તેમજ માર્ચની શરૂઆતમાં ગરમીમાં વધઘટ જોવા મળશે. ચાર માર્ચથી ગરમીનો અનુભવ થશે.
ફેબ્રુઆરીના અંતમાં અને માર્ચની શરૂઆતમાં થોડી થોડી ગરમી, કંઈક અંશે ગરમી વધતી જશે, પરંતુ માર્ચમાં એક બીજો પશ્ચિમી વિક્ષોભ આવતા માર્ચના પ્રથમ સપ્તાહમાં પણ ગરમીમાં વધઘટ રહેશે. તારીખ ચોથી માર્ચથી ગરમી વધશે.
ત્રેવીસ માર્ચથી ગરમીમાં વધારો થશે. આ સાથે જ મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. એપ્રિલમાં ગરમીનું જોર વધશે. એપ્રિલ આંધી વંટોળવાળો રહેશે. છવ્વીસ એપ્રિલ પછી કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન પિસ્તાળીસ ડિગ્રી પહોંચી શકે છે. દસ મેથી આકરી ગરમી પડશે. પંદર જૂન સુધી ઉકળાટ રહેશે તેવી પણ આગાહી છે.
ત્રેવીસમી માર્ચથી ગરમી વધુ વધશે અને મહત્તમ તાપમાન ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. માર્ચ બાદ ગરમીનું જોર પકડતું જશે. એપ્રિલમાં ગરમી વધશે. એપ્રિલ વીજ વેલો રહેશે. એપ્રિલ આંધી વંટોળવાળો રહેશે અને લગભગ છવ્વીસમી એપ્રિલ પછી મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. દસમી મેથી આંધી વંટોળ ઘણા વધશે. ધૂળકણ રજકણ ઈરાનના ઈરાન તરફથી કાલી આંધી આવવાની શક્યતા રહેશે અને દસમી મેથી પણ ગરમી આકરી ગરમી પડશે. છેક લગભગ પંદરમી જૂન સુધી ગરમી અકરા ઉકળાટ રહેશે.
તો આઠ જૂનથી દરિયામાં પવન પણ બદલાશે. અરબી સમુદ્રમાં સાયક્લોનની શક્યતા છે.
આઠમી જૂનથી દરિયામાં પવનો બદલાશે, આંધી વંટોળ રહેશે. દસમી મેથી પંદરમી જૂન વચ્ચે બંગાળ ઉપસાગર અને અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. બંગાળ ઉપસાગરમાં ખબર ખબર લઈ નાખે એવા વાવાઝોડા થશે. અરબી સમુદ્રમાં પણ એક સાયક્લોન થવાની શક્યતા રહેશે, જેનો માર્ગ કદાચ ઓમાન તરફ જઈ શકે એ, પરંતુ આ ગરમી જે છે એ હવે ધીરે ધીરે આકરી રહેશે. જી, તારીખ ત્રેવીસ ચોવીસ ફેબ્રુઆરીથી એક પશ્ચિમ વિક્ષોભ આવશે. મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ છે, જેના કારણે ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. તારીખ અઠ્યાવીસ સુધીમાં ગુજરાતમાં ઘણા ભાગમાં વાદળવાયુ આવી આવી જશે. અરબી સમુદ્રમાં એક એન્ટી સાયક્લોન બનવાની શક્યતા રહેશે, જેના કારણે લગભગ ગુજરાતમાં જે માવઠું છે અથવા તો એની ગતિવિધિ છે એનો અવરોધરૂપ રહેશે. અઠ્યાવીસ સુધીમાં લગભગ કચ્છના ભાગો, રાજકોટના રાજકોટના ઉત્તરના ભાગો, jamnagar ના ભાગો, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગોમાં વાદળ વાદળો ઘેરવાની શક્યતા રહેશે અને લગભગ પચીસ છવ્વીસમી તારીખે આ વાદળ વાદળછાયું આકાશ થવાની શક્યતા રહેશે. લગભગ દક્ષિણ ગુજરાત, નવસારી વગેરેમાં પણ હળવા વાદળો આવશે. મધ્ય ગુજરાતમાં પણ વાદળો આવવાની શક્યતા રહેશે. એટલે જ્યારે વાદળો આવે ત્યારે ગરમીમાં પુનઃ વધારો થશે, પરંતુ આ વાદળવાયુના કારણે એન્ટીસાયક્લોન દૂર થતાં રાજ્યના કેટલાક ભાગમાં હળવા છાંટા પડવાની શક્યતા રહેશે, પરંતુ પવનનું જોર રહેશે.
અને હવે વાત કરીશું લગ્નના સપના ઠગાઈની સ્કીમ. રાજકોટમાં સમૂહ લગ્નના ફરાર આયોજક અંગે મોટા ખુલાસા થઈ રહ્યા છે. સમૂહ લગ્નના નામે છેતરપિંડી કરનાર અંગે ખુલાસા થયા છે. ફરાર ચંદ્રેશ છત્રોલાએ પૂર્વ સાંસદને પણ નહોતા છોડ્યા. સમૂહ લગ્નના નામે ઠગાઈ કરનાર ચંદ્રેશના કાંડ હવે સામે આવી રહ્યા છે. પૂર્વ સાંસદ રમેશ ધડુક સાથે પણ છેતરપિંડી કરી હતી. દીકરીઓને કરિયાવરમાં આપવાના નામે તેઓએ ઠગાઈ કરી. સમૂહ લગ્નનું આયોજન કર્યા બાદ ચંદ્રેશ ગયો હતો સાંસદ પાસે. પૂર્વ સાંસદ ધડુક પાસેથી અઠ્યાવીસ મિક્સર લઈ આવ્યો હતો અને આ પહેલા પણ કરિયાવરના નામે વસ્તુઓ તેઓ લઈ ગયા હતા. લગ્નના સપના દેખાડી ઠગાઈ કરનાર સામે પગલાંની માંગ કરવામાં આવી છે. પૂર્વ સાંસદ ધડુકે કહ્યું છે કે આવા ઠગબાજો સામે કડક પગલાં લો. પૂર્વ સાંસદે લોકોને પણ અપીલ કરી છે, સમૂહ લગ્નના આયોજકોની તપાસ કરીને જ નોંધણી કરાવો.
મારી પાસે પણ આવેલા અને આની પહેલાં પણ આવેલા, આની પહેલાં પણ મેં એને વસ્તુઓ આપી હતી અને આ વખતે પણ મારી પાસે આવ્યા અને મેં એમને અઠ્યાવીસ નંગ મિક્સર પણ આપેલા. અને હર સાલ મારી પાસે તો બધા સૌરાષ્ટ્રમાંથી બધા લોકો આવતા હોય અને આવું દીકરીઓને પરણાવવાનું જ્યારે કામ આવતું હોય તો આપણે આપણાથી જે યોગ શક્તિ પ્રમાણે આપણે એને આપતા હોય યોગદાન, પણ આવું જે કૃત્ય કર્યું છે એ દુઃખની છે. અને આવા લોકો ઉપર જ્યારે સમૂહ લગ્ન કરતા હોય તેવા લોકો ઉપર પરમિશન લઈ અને સમૂહ લગ્ન કરે, આયોજકો કોણ છે એનો ખ્યાલ રાખવો જોઈએ. એટલે ફરીવાર આવી કોઈ ઘટના ન બને અને કોઈ પણ દીકરીઓના લગ્ન હોય અને છેલ્લી ઘડીએ આવું બનાવ બને તો એ ખૂબ દુઃખની વાત છે.
rajkot સમૂહ લગ્ન ઠગાઈ કેસમાં વધુ એક દબોચાયો છે. સમૂહ લગ્નના વધુ એક આયોજકની ધરપકડ કરાઈ છે. દિલીપ ગિરધરલાલ વરસડા નામના આયોજકની ધરપકડ કરાઈ છે. પ્રદ્યુમનનગર પોલીસે મોડી રાત્રે આરોપીને પકડી પાડ્યો. અગાઉ પોલીસે લગ્ન ઠગાઈ કેસમાં ત્રણ આરોપીને પકડ્યા છે અને પોલીસે છ આયોજકો સામે ફરિયાદ નોંધી હતી, જેમાં દીપક હિરાણી, દિલીપ ગોહેલ, મનીષ વિઠ્ઠલપરાની ધરપકડ કરી હતી અને પ્રાથમિક પૂછપરછમાં ચારે આરોપીઓનું કહેવું છે કે તેમણે પોતાનું નામ રોશન કરવા માટે આવા કાર્યક્રમ યોજ્યા હતા. એટલું જ નહીં, બનાવ બાદ એટલે કે સમૂહ લગ્ન બાદ ચારે આરોપીઓ આખી રાત મુખ્ય સૂત્રધાર ચંદ્રેશ છત્રોલાના સંપર્કમાં હતા, જે બાદ સવારે ચંદ્રેશ છત્રોલાએ ફોન સ્વિચ ઓફ કરી દીધો હોવાનું પૂછપરછમાં કબૂલ્યું. ઝડપાયેલા ચારેય આરોપીઓ સાચું બોલે છે કે નહીં તે ચંદ્રેશ છત્રોલા ઝડપાયા પછી ખુલાસો થશે. આમ હવે આ કેસમાં ધરપકડ કરાયેલા આરોપીઓ મુખ્ય સૂત્રધાર ચંદ્રેશથી છેડો ફાડી રહ્યા છે. પોલીસના મતે આરોપીઓએ દરેક યુગલ પાસેથી ત્રીસ હજાર ઉઘરાવ્યા હતા. ઉપરાંત પચાસ કરતા વધુ લોકોને જાનમાં લઈને આવ્યા હોય તેની પાસેથી દરેક વ્યક્તિ દીઠ સો રૂપિયા લીધા. સામાન્ય રીતે નેતાઓ ચૂંટણી જીત્યા બાદ કાર્યકર્તાઓને ભૂલી જતા હોય છે, પરંતુ મહેસાણાથી રાજ્યસભાના સાંસદ મયંક નાયકે કાર્યકર્તાઓને યાદગીરી માટે એક અનોખી ફોટો ફ્રેમ તૈયાર કરી છે. મહેસાણા જિલ્લાના ચાર હજાર કાર્યકર્તાઓના ફોટોને એકત્રિત કરીને ફોટો ફ્રેમ બનાવવામાં આવી છે અને આ ફોટો ફ્રેમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની મોટી તસવીર તૈયાર કરાઈ છે, જેમાં કાર્યકર્તાઓના નાના નાના ફોટોને એકઠા કરીને આ બંને નેતાઓનું ચિત્ર બનાવવામાં આવ્યું છે. આ ફોટો ફ્રેમને દૂરથી જોતા એક જ ફોટો લાગે છે, પરંતુ નજીકથી જોતા તેમાં હજારો કાર્યકર્તાઓના ફોટો સામેલ છે. આ અનોખી રચના કાર્યકર્તાઓની મહેનત અને સમર્પણને ઉજાગર કરે છે અને તેમને માન આપવાનું એક અનોખું આ માધ્યમ પણ છે. મયંક નાયકે આ અનોખા પ્રયાસ દ્વારા કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કર્યો.
આ બંને ફોટાઓની અંદર આશરે બધા જ કાર્યકર્તાઓના ફોટો સેટ થઈ જાય અને મુખ્ય ફોટા માન્ય નરેન્દ્રભાઈ અને માન્ય અમિતભાઈના રહે એ પ્રકારનું મેં આખું ફોટોગ્રાફ બનાવ્યો છે. અને મને કાયમ સતત યાદ રહે કે આ બધા કાર્યકર્તાઓની મહેનતને કારણે આજે મહેસાણા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી બધી જ વિધાનસભાઓ અને લોકસભાઓ, નગરપાલિકાઓમાં પોતપોતાના વિકાસના કાર્યો થકી પોતપોતાના પાર્ટીના જે મૂળભૂત સિદ્ધાંતો છે એ પહોંચાડવામાં પાર્ટીનો કાર્યકર્તા જનજન સુધી કાયમ જે પ્રયત્નશીલ રહે છે એ વાત મારા મગજ ઉપર કાયમ રહે અને એ માટે મેં આ ફોટોગ્રાફ્સ કાર્યકર્તાઓ મારા હૃદયમાં રહે એ માટેનો લગાવેલો એક મારો પ્રયાસ છે.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રીના પર્વને લઈ મેળામાં સંતો, મહંતો અને લોકોનું આગમન થઈ રહ્યું છે. ત્યારે આ મેળામાં બુલેટ સાથે પહોંચેલા બુલેટ વાલે બાબા લોકોમાં ચર્ચાનો વિષય બન્યા છે. કચ્છના માંડવીથી junagad આવેલા આ અનોખા બાબા બુલેટ પર બેસીને જ લોકોને દર્શન આપે છે અને ત્યારે મોટી સંખ્યામાં બુલેટ વાલે બાબાના દર્શન કરવા લોકોનો જમાવડો જોવા મળ્યો. ન્યૂઝ એટીને બુલેટવાલા બાબા સાથે ખાસ વાતચીત કરી.
ભવનાથના મેળામાં ત્રીજા દિવસે બુલેટવાલા બાબા તેની સાથે અનેક લોકો સેલ્ફી ખેંચાવતા જોવા મળી રહ્યા છે, ફોટો લેતા જોવા મળી રહ્યા છે. દૂર દૂરથી આવતા ભક્તો તેને તિલક કરે છે આ બાબા અને બુલેટ પર બેસીને તેઓ લોકોને દર્શન આપે છે. આ બાબા ખૂબ જ અનોખા છે અને તેને મળવા માટે મોટી સંખ્યાની અંદર ભક્તો આવે છે. બાબા સાથે પણ વાતચીત કરીશું, તેમની સાથે પણ પૂછીશું. બાબા, કहाँ से आए हो आप और बुलेट लेके?
मैं मांडवी से gandhidham से आया हूँ।
हाँ, बुलेट लेके आए हो।
हाँ जी। हाँ जी।
अच्छा, आप खुद का बुलेट और कैसे चलाते हैं, चला के आते हो आप?
हाँ जी, मेरा गुरु भाई भी है, सब मेरे गुरु भाई बैठे हैं।
हाँ, ओके।
और मैं बुलेट ही चलाता हूँ मैं।
अच्छा, बुलेट पर बैठकर दर्शन देते हो, उसका क्या महत्व है?
ऐसा नहीं है कि आज भी अपना सनातन में बाबा लोग जिंदा है।
तो
वो जो बाहर के वो घूमते हैं, वो भीख मांगते हैं, वो अलग है। हम भीख नहीं मांगते। हमारा बारह साल में शिवरात्रि का कर्म है। हम नागा इसीलिए यहाँ बैठे हैं। तो हम एक दुनिया को पहचान देते हैं, कलयुग हो या कुछ भी हो, पर हम आदि अनादि से हमारा गुरु पीर दत्त महाराज और हमारा जूना अखाड़ा है।
अच्छा, मुझे ये बताइए, यहाँ पे बैठे हो बुलेट के ऊपर, उसका क्या महत्व है?
नहीं, मेरा धोना मेरा धोना भी है, मेरा बुलेट भी है।
कितने साल से बैठे हो? बुलेट भी है, बिल्कुल।
हाँ,
कितने साल से आप बुलेट लेके आते हो?
मैं बाबा हूँ, मैं मैं बाबा हूँ, जो गिरनारी दे देता उस पर बैठ जाता हूँ।
अच्छा, ये बुलेट कितने साल से लेके आते हो आप?
ये बुलेट अभी एक भगत ने दान दिया था थोड़े दिन पहले।
अच्छा
मैं खरीदता कुछ नहीं हूँ कि क्या खरीदूंगा मैं, तो मेरे पास है क्या है।
अच्छा, બિલકુલ. તો દાન આપ્યું ભક્તોએ અને તેને વસાવી લીધું અને બાબાએ આ રીતે તેઓ બુલેટ પર બેસીને લોકોને દર્શન આપે છે અને તેની સાથે અનેક લોકો છે તેઓ જય ગિરનારી જય ગિરનારી કરતા કરતા ખાસ કરીને બાબાના દર્શન અચૂક કરતા હોય છે. કેમેરા પર્સન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Junagadh.
જૂનાગઢમાં શિવરાત્રીના પાવન પર્વે અનેક સાધુ સંતો શિવ આરાધના કરવા પહોંચ્યા છે અને ત્યારે અહીં આવેલા તમામ સાધુઓને દત્તાત્રેય સંસ્થાને કીટ વિતરણ કર્યું છે. અહીં પાંચ દિવસ સુધી સાધુ સંતો પોતાની નિયત કરેલી જગ્યા પર તપસ્યા પૂર્ણ કરી શકે છે.
જે અમારા બધા સાધુ સંતો છે એ ધૂણા ધખાવીને બેઠા છે અને દર વર્ષે ગુરુ દત્તાત્રેય સંસ્થાન દ્વારા અમે દરેક ધૂણાના સાધુને એની રાશન સામગ્રી, દૂધ, ચા, પછી રોજની દક્ષિણા અને ખર્ચો આપીએ છીએ, પૂજા સામગ્રી આપીએ છીએ.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.